Everyone, welcome to our new vlog. કેમ છે બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે 6 અને આજે છે 10 તારીખને શનિવાર અને કાલે છે સન્ડે. તો જો બહાર મસ્ત મજાની સવાર છે. તો ચલો પછી મળીએ હવે. બોલું છું, મારે પરમને પૂછવું પડે. શ્લોક બોલું છું, મંત્ર બોલું છું. ચાલો ચાલો ચાલો, રાધે રાધે. અહીંયા જુઓ, રાધે રાધે.
રાધે રાધે.
અને આજે જુઓ વ્હાઈટ ટી શર્ટ અને એના પપ્પાનું ટ્રેક. આ છોકરીઓ પપ્પાના કપડાં પહેરતી થઈ ગઈ છે, એટલી મોટી થઈ ગઈ છે. દીસુ આજે જાય છે લવાલ.
વોઇસ ને કઈ મારી એવી
ખબર નહીં લા. આજે જવાની છે લવાલ. જો તમે કોઈ નજીકમાં રહેતા હોય જજો એને મળવા આશ્રમમાં.
મને કેમની ખબર પડશે?
આશ્રમમાં એ તો કહે ને.
લવાલ ગામ નાનું છે.
દીસુને નાની નાની બેગ છે એટલે દીસુ જાતે ભરવી લેશે. ચેન ખુલ્લી છે.
નથી.
એવું છે, ઓકે. અને અમારો પરમ જો તૈયાર થઈ ગયો છે આજે.
શૂઝ રહી ગયા ઉપર, હવે કોણ છે? મારે મોડું થાય છે.
લાઈન લઈ આવ.
ના ના, રેવા દે.
પણ દીસુ જે પહેરવાનું કહ્યું છે એ જ પહેરાય ને.
એવું નહીં કહ્યું, શૂઝનું કશું નહીં કહ્યું. જે હોય ચાલે ચપ્પલમાં. મળી જાય ને તો પરમને બેહાડ દઉં છું.
તો ચલો દીસુ અત્યારે હવે પહેરી લે છે. તો ચલો ફાઇનલી દીસુ રેડી થઈ ગઈ છે.
તો થવા દે મને.
આમ જો ઊભી રહે તો આમ જોતો દીસુ.
ચાલ.
જા પરમ, બેગ ભરવી દેજો બેટા. અને ઝઘડતો નહીં હો રસ્તામાં, એને જવાનું છે ને. ચલો બાય. તો આજે બપોરે કંકોડાનું શાક બનાવવાનું છે, તો કંકોડાને વઘારી દીધા છે. તમે લોકો કંકોડાનું શાક બનાવો છો કે નહીં મને કહેજો. મને તો બહુ જ ભાવે છે કંકોડા અને બહુ જ ફાઇન લાગે છે ને. અમે તો આમાં થોડું ગળપણ નાખીએ છીએ, તો તમે કેવી રીતે કરો છો ને એ પણ કહેજો ખાતા હોય તો. ચલો હું એને ઢાંકી દઉં.
ચલો, એને હવે થવા દઈશું થોડીક વાર. ગયા છે 1:15 અને આ બાજુ પરમે ખાઈ લીધું છે અને અત્યારે હવે એક રોટલી છેલ્લી એને ચોકલેટ લગાવીને ખાધી છે, બાકી એણે રાજમા જોડે ખાધું છે. અને આ છે કંકોડાનું શાક, છાશ અને રોટલી. જોઈ શકો છો, ગરમ ગરમ રોટલી ને કંકોડાનું શાક, સિઝનનું પહેલું શાક.
છાસ. ચાકુ કંકોડા.
હા, તો સિઝનમાં આપણે પહેલી વાર બનાવ્યું.
એવું?
અત્યારે ચોમાસાની જ સિઝનમાં હોય, પછી ના મળે. કેવું છે? મસ્ત છે ને?
આ વચ્ચે કંકોડા કાજુ નતા બનાયા?
કારેલા.
અલ્યા હા, કારેલા.
આ તો કંકોડા છે.
મજા આવી ગઈ.
અને આજે દીસુ છે નહીં, કારણ કે દીસુ તો એનો ફોન આવી ગયો છે કે ત્યાં જમવા બેસી ગઈ છે અને સાંજે 6 વાગે તમને જોવા મળશે.
મળશે.
તો ચાલો અમે જમી લઈએ અને હું રોટલી કરું છું. ગયા છે 5:30 અને આ બાજુ ટી ટાઈમ હવે થયો છે. મને ઉઠાડવાની ટ્રીક બતાવું તમને લોકોને. હું અહીંયા સૂઈ ગઈ હતી તકિયો લઈને. મને ઉઠાડવાની ટ્રીક કે મારે કહી તો શકે નહીં કે રીતે ઉઠી જાય એમ. તે ફોન ઉપર મોટે મોટેથી વાતો કરવા માંડ્યો. પછી મેં એવું કહ્યું ને, મેં કહ્યું યાર બંધ થાવ. ત્યાં પછી છે ને મોબાઈલની રીલો સ્ક્રોલ કરવા માંડ્યો. આ એની ઉઠાડવાની ટ્રીક છે, પણ એવું સીધે સીધું કહી નહીં શકતો કે મારે ચાનું ચપણું પીવું છે,
ના ના, એવું કઈ હતું જ નહીં, એવું નતું.
એટલે ઉઠી જાય.
તું જે વિચાર,
અને જો એ પોતે સૂઈ જાય અને આપણે આવું મોટે મોટેથી બોલીએ તો તમારા ઘરમાં શું શું થાય છે ને મને કહેજો.
એવું નતું, મારે તને ઉઠાડવી જ નથી. પણ ફોન
અને આપણે એવું કહેવાય કે આવો ચા પીવા.
તું બોલ બોલ બોલવાનું ચાલુ રાખે. ચલો ભાઈ, ચા પીવા આવી જાઓ.
હા, અને બહાર જોઈ શકો છો મસ્ત મજાનો વરસાદ પડ્યો છે,
અને ચા પીવાય છે.
પણ હું સૂઈ ગઈ હતી એટલે મને નથી ખબર. અને સામે જુઓ કાલ ઊંઘે છે.
કાલે બિસ્કિટ ખવડાવવાનું છે, અમે ચા પીને ખવડાવી દઉં.
સારું, હજી અમારી દીશુ આવી નથી, આવે એટલે હું તમને બતાવીશ.
ફોન આવ્યો તો મારું ઘર યાદ આવે છે કે
એને એનો પરિવાર, એનું ઘર એને બહુ યાદ આવે.
ના, ફોનમાં કહેતી હતી, પપ્પા મારું ઘર યાદ આવે, બહુ જ આવે.
આઈને તરત તો પેલો મોબાઈલ લેશે.
મોબાઈલ હંતાડી દે, ખબર નહીં ભાઈ કે પરમ લઈ ગયો તો કે.
ના ભાઈ ના. તો જો બહાર મસ્ત વાતાવરણ છે. સુની એન્ટ્રી પડી છે હવે અને જોઈ શકો છો 6:45 થયા છે. Welcome welcome welcome. पानी दूं?
કુછ નહીં ચાહીએ.
क्यों है इतना सारा खिलाया? और ये बिंदी कौन सी लगाई?
અરે અમે મંદિરે ગયા હતા, ત્યાં આગળ પેલું ખબર છે, અહીંયા આગળ છે ચાંગામાં મહાદેવજીનું મોટું મંદિર, ત્યાં ગયા હતા.
હા, સરસ.
એટલે 108.
હા.
12 જ્યોતિર્લિંગ છે.
અને અમે જે NSS જે આશ્રમનું હતું ને, એ અંકલને બી ખુદની યુટ્યુબ ચેનલ છે, મોનિટાઈઝ થયેલી. એ 6 to 7 lakh earning કરે છે પર મંથ. એમનો આઈફોન હતો, એમાં બી અમે આયા છે. મને તો મેં કીધું, વ્લોગમાં કીધું મેં.
તો કેવું તું ને, અમારી એ છે. હા.
4-5 વાર મને લીધી માઇક લઈને, એમની જોડે માઇક બી હતું. હમણાં વ્લોગ કાલે આવશે, જોઈ લઈએ હમણાં. એમનું નામ છે ને શ ઉપરથી કંઈક ચૌહાણ છે.
સરસ સરસ, મજા આવી.
બહોત. તો એ છોકરીઓ હતી, મને છોડે નહીં. અલી, એક છોકરી તો રડવા મળી કે દીદી પ્લીઝ તમે રોકાઈ જાઓ, રોકાઈ જાઓ કે.
આ હા બાપા, દીદી ભયું ને નહીં આચવતી કે ઘેર.
અને કેટલા લગભગ 10 છોકરાઓનું ટોળું, દીદી તમે રાખડી બાંધો. એટલે મારી જોડે 5 રાખડી, હું કોને રાખડી બાંધું?
હા હા
બધા કે પેલા લોકોએ તો છોડી નાખી બીજાની રાખડી, દીદી તમે જ બાંધશો, તમે જ બાંધશો કે.
હા હા, દીદી તો આમ ફેમસ થઈ ગયા.
મને કે તમારી આંખો જ કેટલી ફાઇન છે, તમારી આંખો જ કેટલી ફાઇન છે.
હા
છોકરી આવી, હું પીરસતી હતી રાઈસ, કે કાનમાં એક વાત કહેવાય. મેં તો શું કરું? તો કે કાનમાં એક વાત કે તમારી આંખો મસ્ત છે, ભૂરી ભૂરી કે.
હા હા, તો દીદી આજ ફૂલાઈને બહુ ખાધું હશે. શું ખાધું એ તો કે?
દાલ, ચાવલ, રોટી, મગ, શીરો અને પાપડ, બધું અમે જ બનાવ્યું.
હમ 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 હે બાબા, તું
હું રોટલી શેકતી હતી, વણતી હતી ને ચોપડતી.
આવડી હતી કે આવી કાળી કાળી જ?
હવે એલો ગેસનો જે ચૂલો હોય ને આપણે લગ્નમાં ફુલકા રોટીનો, એવો ચૂલો હતો, એટલે ડબલ વાર શેકવાનો, એટલે હું પહેલી વાર નહીં શેકતી.
સારું ચલો. અને અહીં બહાર જો બે વાતો સાંભળે છે.
कभी उसका उजाला करता है. વાહ, શું નામ તારું બેટા?
પૂર્વી.
પૂર્વી, કેમ છો?
12 કોમર્સ.
મજા આવી?
હા, મજા આવી ખરેખર.
ખરેખર મજા આવી? સો બીજી દીકરીઓ પણ સેવા આપે. બેટા, તારું નામ?
દેવ્યાની.
દેવ્યાની. તારું?
ભૂમિકા.
ભૂમિકા.
મિરલ.
મિરલ, વાહ, મસ્ત નામ છે, જોરદાર નામ, યુનિક નામ છે મિરલ. તારું નામ? ચશ્માવાળી છોકરી?
દિશિતા.
દિશિતા, તારું બી યુનિક નામ છે. તારું?
સાધના.
સાધના, વાહ, જોરદાર. તારું નામ?
પિંકી.
પિંકી. ક્યાં છે બેટા તું?
બાકરો.
બાકરોલની. સો આ બધા બાળકો એવા છે જે આજે પહેલી વાર આપણા સંકુલની મુલાકાત આવ્યા છે.
શું નામ છે તમારું? તમે ખાવ છો? મેં ખાધું નહીં તો પણ હું આટલું જોરથી બોલું છું. તમે થોડું. પ્રતીક્ષા. ઓકે બેન, કોલેજમાં છો? કઈ જગ્યાએ? બસ.
2 મિનિટ પૂછું.
તમે જમો છો તમને
યાદ નહીં રહે તો મને તો યાદ રહે. હા, એ હું થોડીક વાર ફરી આવું. હા હા, કે તમે અહીંયા જે આ NSS Vidyanagar તો કે શું નામ છે તમારું? દિશિતા. દિશિતા, કયા સ્ટાન્ડર્ડમાં ભણો? 11th commerce. 11th. મારી એજના છો. પણ મારી હાઈટ નાની છે, હાઈટમાં ના જતા પહેલાથી કહું છું. તમારું નામ શું છે? હેતવી વંદેમાતરમ. તો મતલબ તમે અહીંયા ક્યારના આવ્યા છો? સવારે. સવારે. ઓકે, તો તમને સંકુલ કેવું લાગ્યું? બહુ ફાઇન. મતલબ કે સંકુલ વિશે તમે કહેવા માંગશો કંઈ, કે મતલબ કે તમે બહુ બહુ જ ટાઈમથી અહીંયા છો? હા. 3 કલાક જેટલું. અમને બી અમારું ઘર છોડીને અહીં રહેવાનું મન થઈ ગયું છે. આવું છે? હા. આવી જાવ તો. ઓકે, તો તમારું નામ?
સાંજે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાના ઢોસા જેવા પૂડા બનાવ્યા છે, મિક્સ દાળ અને એનું જે ખીરું મેં તે દિવસ કાઢી લીધું હતું, એમાં મેં થોડુંક નવું કર્યું છે કે આદુ મરચાં નાખ્યા છે એટલે થોડુંક ફ્લેવર આવે. તો આવી રીતે જુઓ બની ગયો છે સરસ મજાનો ઢોસો, જોઈ શકો છો. હવે આ આપી દઈશું આપણે બહાર.
11 જ્યોતિર્લિંગ એ બધું બનાવ્યું એ.
હા હા, ગંગા મૈયાનું કશું જ છે.
ને એક મિનિટ જોઈ લો, પિનાકીને લીધી છે લસણની ચટણી અને તેલ, પર અમે કશું જ નથી લીધું. દીસુએ લીધી છે, જો હું તમને બતાવું ચટણી, આવો આવે છે ઈડલી ચટણી, ઈડલી ચીલી પાવડર, એની સાથે તમે ખાઓ ને સિંગતેલ નાખીને, અરે કઈ મસ્ત લાગે છે, એટલું ફાઇન લાગે.
ઈડલીની ચટણી.
તો દીશુ એવું રીતે લઈ લીધું છે.
મજા આવી હો.
કેવું છે?
એવું લાગે છે કેટલા વર્ષે હું ઘરે ગઉં છું.
અને ઢોસા જેવું જ લાગે છે.
હા.
હા, પણ આ તો હેલ્ધી છે, બધી દાળ છે મિક્સ. તો પરમ કેવું લાગ્યું બેટા તને?
કાલ આપણે છે ને
આવો ઢોસો બનાવી દઉં ને હવે? હે સારું ચાલ.
મંગળવારે થાઈ બનાવડાવીશું.
તો કેમ છો બધા? તો જો આજે વાગી ગયા છે 9 અને અમે લોકો આજે બધું જ કામ પતાવીને રેડી થઈ ગયા છે. પણ આજે પરમને સુવડાવવાનો નથી, કેમ કે કાલે છે સન્ડે, તો આજે એને જાગવાની છુટ્ટી છે. પણ અમારા પરમનું કામ એવું છે કે જ્યારે સન્ડે હોય ને ત્યારે સેટરડે નાઇટમાં છે ને એ વહેલો સૂઈ જાય, એનું કામ એવું છે. અને પછી સવારમાં આપણી ઊંઘ બગાડી નાખે છે. એટલે આજે અમારે શરત થઈ ગઈ છે કે જો પરમ આજે વહેલો સૂઈ ગયો તો કાલે એના પપ્પાને એટલા વાગે જ ઉઠવું પડશે. 7 વાગે પરમ જોગિંગમાં જશે તો એને બી જોગિંગમાં જવું જ પડશે. આપણે એવી શરત છે આજે.
એવું ના, જોગિંગમાં તમે જવાનું.
કેમેરા પાછળ હસો કે ગમે તે કરો, પણ કાલે જો પરમ 7 વાગે ઉઠો ને એટલે તને હું ઉઠાડી દઈશ અને તમારે બે જોગિંગ કરવા જવાનું.
જો ભાઈ, કાલે મમ્મી નહીં ઉઠે તો બ્લોગ નો સ્ટાર્ટિંગ.
હા બસ ચાલશે. તો I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. અને આજે દિશુ ગઈ હતી લવાલ ગામે, ઘણા બધા ઓળખતા હશે મહિપતસિંહ ચૌહાણને. તો મહિપતસિંહ ચૌહાણનો જે પેલો આશ્રમ છે, જે બિચારા સારું કામ કરે છે, અનાથ બાળકોને રાખે છે, ભણાવે છે, કોલેજ સુધીના છોકરાઓને રાખે છે, જેના પપ્પા ના હોય, મમ્મી ના હોય કે મમ્મી પપ્પા હોવા છતાંય કંઈ તકલીફ હોય એવા બધા છોકરાઓને ભણાવે છે. બહુ સેલ્યુટ વાળું કામ કરે છે. તો એમના ત્યાં ગયા હતા એ લોકો. એટલે એમના યુટ્યુબમાં તમે એમની યુટ્યુબની ચેનલ પર જશો, મહિપતસિંહ ચૌહાણ નામની યુટ્યુબની ચેનલ છે, એમાં જશો તો એમાં પણ દિશુનું ઇન્ટરવ્યૂ આવેલું છે. અને આમાં મેં તમને આગળ ક્લિપ મૂકેલી જ છે એમાંથી લઈને. તો કંઈ નહીં, ચલો હવે ફરી નેક્સ્ટ ટાઈમ દિશુ કદાચ 5 કે 10 દિવસ માટે ત્યાં જવાની છે. તો એવું સારું સારું કામ અત્યારથી શીખે તો સારું છે. તો કંઈ નહીં, કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. કાલે છે સન્ડે. બધાને tata, bye bye, good night, Radhe Radhe અને બધાને હેપી સન્ડે એડવાન્સમાં.
Happy Sunday, Radhe Radhe.
એના એ પિનાકી બોલાય છે.
રાધે રાધે.
હા, અને દિશુ ગઈ છે બહાર. એ કે આજે હું થોડીક ગેટ બાજુ આંટો મારતી હોય, એટલે દિશુ તમને જોવા નહીં મળે. ચલો, બાય.